નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. મિત્રો, વિદાય, એ વિદાય શબ્દો આવે એટલે લોકોને દરેકને એવું થાય કે દીકરીની વિદાય, પણ વિદાયનો પ્રકાર ઘણી પ્રકારના હોય છે. આવી જ એક આ વિદાયની વાત કરવા માટે હું આપની પાસે આવ્યો છું અને આ વિદાય એવા પ્રકારની છે કે જ્યારે આપણે ક્યારેય કલ્પી ન શકીએ કે આવી વિદાય હોઈ શકે ખરી. જી, આ વાત છે રાજુલા શહેરની જે એ સંઘવી હાઈસ્કૂલના એક શિક્ષકની. સતત 3.5 દાયકા, 3.5 દાયકા એટલે કે 35 વર્ષ સુધી રાજુલા શહેરની જે એ સંઘવી હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવી. પરંતુ આજની આ જ્યારે એમની વિદાયનો સમય આવ્યો ત્યારે આ વિદાયમાં રાજુલા શહેરના શ્રેષ્ઠીઓ, નગરજનો, વેપારીઓ તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ રાજુલા, મહુવા, ભાવનગરથી તેમના અંગત મિત્રો, ડૉક્ટરો, વકીલો અને રાજુલા ચેમ્બર ઓફ કોમર્સ સહિત નામી અનામી અનેક લોકોએ હાજરી આપી અને જ્યારે સ્ટેજ ઉપર વિદાયનો સમય આવ્યો ત્યારે અનેક લોકોના આંખોમાં અશ્રુ વિનય આંસુ જોવા મળી. ત્યારે આવો જોઈએ આપણે આ વિદાયનો અનોખો કાર્યક્રમ. રાજુલા જે એ સંઘવી હાઈસ્કૂલમાં સતત 3 દાયકા એટલે કે 35 વર્ષથી આ જ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા એવા યોગેશભાઈ હર્ષદભાઈ જોશીનો નિવૃત્તિ વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાયો. ઉલ્લેખનીય બાબત એ છે કે કોઈપણ કર્મચારીની બદલી અને નિવૃત્તિ આ બે વસ્તુ નક્કી હોય છે, પરંતુ આ કાર્યમાં તમામ મિત્રો, પરિવાર, સર્વે લોકો જ્યારે સામેલ થતા હોય છે ત્યારે આ સમયે જે દ્રશ્યો સર્જાતા હોય છે તે દ્રશ્યો જોતાં જ એક દીકરીને વિદાયનો પ્રસંગ હોય તેવો જ જો પ્રસંગ જોવા મળ્યો. ત્યારે સમગ્ર સ્ટાફ અને રાજુલાના લોકોના મોઢે આ યોગેશભાઈ જોશીની જે વાતો સાંભળવા મળી ત્યારે તે વાતો સાંભળતા જ ખરેખર ગર્વ લીધા જેવી બાબત છે.
મહાનુભાવો સર્વશ્રી, શાળાના ટ્રસ્ટી, માર્ગદર્શક અને મોભી બિપિનભાઈ લહેરી તેમજ સમગ્ર મંચસ્થ સૌ મહાનુભાવો, સામે ઉપસ્થિત સૌ મહેમાનો, જે સંઘવી હાઈસ્કૂલનો સમગ્ર સ્ટાફ, સૌને આ તકે હું આવકારું છું.
રાજુલાની આ સંઘવી શાળાના સમગ્ર કાર્યક્રમનું આયોજન આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલું. રાજુલાની આ સંઘવી હાઈસ્કૂલમાં પ્રથમ એવી ઘટના છે કે જેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા વિદાય સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય. આ અગાઉ પણ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અમૃત મહોત્સવ પણ યોજાયો હતો. ત્યારે ગર્વ લીધા જેવી બાબત એ છે કે અત્યાર સુધીમાં આ શાળામાં ભણી ચૂકેલા વિદ્યાર્થીઓ દ્વારા આ શાળાને ફરીથી જીવંત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા. ત્યારે ફરીથી આજે આ શાળાના શિક્ષકના વિદાય સમારંભમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શહેરના અગ્રણીઓ, નામાંકિત વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, ડોક્ટરો, વકીલો, રાજુલા ચેમ્બર ઓફ કોમર્સ, સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ મહુવાથી પધારેલા વિવિધ ડોક્ટરો જેમ કે Doctor Pamnani, Doctor Padiya, Doctor Kamlesh Katariya, RN Jha સાહેબ, ડૉક્ટર સુતરિયા, રમેશભાઈ, નાનકભાઈ પમનાણી, પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, શાળાઓના ટ્રસ્ટીઓ બિપિનભાઈ લહેરી, શાળાના આચાર્ય વાઘ સાહેબ તથા એવી મહેતા, શાળાનો સમગ્ર સ્ટાફ, ભૂતપૂર્વ શિક્ષકો સહિતના વિવિધ અગ્રણીઓએ હાજરી આપેલી અને વિવિધ વક્તાઓએ યોગેશભાઈ જોશીની શાળા પ્રત્યે અને વિદ્યાર્થીઓ પ્રત્યેની નિષ્ઠા અને કર્તવ્ય પરાયણની વાતો કરેલી અને રાત્રે સૌ સાથે મળી સમૂહ ભોજન કરી અને છૂટા પડેલા. આ કાર્યક્રમને સફળ બનાવવા રાજુલાના અગ્રણી વેપારી સાહેબના વિદ્યાર્થીઓ, તેની કોર કમિટી એ આ સમગ્ર આયોજન કરેલું હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આજે એક શિક્ષકના શિક્ષકત્વની અહીંયા આવા એક સરસ સંકુલમાં નોંધ લેવાઈ છે. એમની વય નિવૃત્તિની વંદના થઈ રહી છે. પણ આપણને કહેવાનું મન થાય કે શિક્ષક ક્યારેય નિવૃત્ત થઈ શકતા નથી. શિક્ષક પ્રવૃત્ત જ રહેશે, પરંતુ વયના કારણે એઓ નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે એમની શાળા એમના વ્યક્તિત્વ તરફનો અને એમના શિક્ષણત્વ તરફનો ભાવ પ્રગટ કરી રહી છે.
સાહેબ, આ એક દિવાલ જોઈને યાદ આવે છે. ત્યારે તો કદાચ દિવાલ હતી નહોતી. સાહેબ, ગેટેથી ક્યારેક જ આવ્યા હતા, ખ્યાલ આવી ગયો છે આપણે કદાચ. આવું અમારું ભણતર હતું, પણ ભણીને કોઈ એવું પદ નથી મેળવ્યું. થોડુંક જ ભણ્યા છીએ, 8 પાસ કરી અને અભ્યાસક્રમ પૂરો કર્યો હતો અને પરિસ્થિતિના હિસાબે કોઈ બિઝનેસ ધંધામાં લાગી ગયા હતા. પણ સાહેબ, એક વાત ચોક્કસ કહું છું કે શિક્ષણ જીવનમાં કેટલું મહત્વનું હોય છે. સાહેબ, કોઈ મારી પાસે એવું પદ નથી કે કોઈ એવો હોદ્દો પણ નથી, પણ આજે તો પણ મને કીધું છે બે પાંચ વ્યક્તિ કે ત્રિભુવનભાઈ, તમે 5 મિનિટ બોલો, અમારે સાંભળવું છે. સાહેબ, આનાથી વિશેષ મારા માટે કંઈ બીજી વસ્તુ હોઈ ન શકે, કારણ કે એટલા મોટા લોકોની સામે એક અભણ તરીકે પણ હું કહી શકું, કારણ કે 8 ધોરણ પાસ એ કોઈ એવું ભણતર નથી આજના સમય પ્રમાણે. પણ છતાં હું બોલું અને આપ સાંભળો એ મારા માટે બહુ મોટી વાત છે. એક પ્રતિભાવની જ વાત કરી છે તો સાહેબ, વિશેષ બીજી એક વાત યાદ આવે છે કે આમાંથી કદાચ કોઈ વ્યક્તિ જ એવું હશે કે જે હું અનુભવ કરું છું કે આ સ્કૂલમાં મારા ફાધર ભણ્યા છે, હું ભણ્યો છે અને મારો સન પણ ભણ્યો છે. સાહેબ, મારા માટે ગૌરવની વાત છે કે અમે 3 પેઢી અહીંયા ભણીને નીકળ્યા છીએ. વિશેષ મારા ફાધર એક સામાન્ય બિઝનેસમેન, એક કારીગર તરીકે, અને હું પણ એક સામાન્ય બિઝનેસમેન છું. પણ સાહેબ, ગૌરવથી કહું છું કે મારો સન આજે મુંબઈમાં અને ટૂંક સમયમાં વિદેશની યાત્રા કરવા જઈ રહ્યો છે. મેહુલ પ્રજાપતિ તરીકે સિંગરનું સારું એવું નામ ધરાવે છે. તો આ સ્કૂલના પ્રતાપ જ છે. કંઈક અહીંથી એવું મળ્યું છે, કંઈક આ સ્કૂલના ઋણ છે, કંઈક આ શિક્ષકોના એવા ઋણ છે કે જે જીવનભર અમે નહીં ભૂલી શકીએ.
જે હાઈસ્કૂલમાં ઘડાયું છે અને જો આ વિસ્તારના અથવા તો આ પરગણાના દાતાઓ અને સમાજ શ્રેષ્ઠીઓની હૂંફ જો આ સ્કૂલને મળશે તો આદિ અનાદિ કાળ સુધી આ સ્કૂલ અહીંયા ઊભી રહેશે. અને મને કહેવામાં જરાય અતિશયોક્તિ નથી લાગતી કે આજના સમયની અંદર ગરીબ અને મધ્યમ પરિવારના બાળકો, જે રીતે મારા પૂર્વ વક્તા ત્રિભુવનભાઈ જે રીતે કહ્યું કે અસંખ્ય વિદ્યાર્થીઓ આજે પણ એવા છે કે જેની પાસે શિક્ષણના પૈસા નથી, અને એવા સમયે આ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ જે સ્કૂલમાં મળી રહ્યું છે એવા જે સંઘવી હાઈસ્કૂલ, અને એમાં પણ એક એવા ઉમદા શિક્ષક કે જેનું જીવન જ મને તમને પ્રેરણા આપે એવા વડીલ મુરબ્બી આદરણીય યોગેશભાઈ જોશી, એમના વિદાય સમારંભના પ્રસંગે મારે તમારે મળવાનું થયું છે. ત્યારે મંચ ઉપર ઉપસ્થિત ટ્રસ્ટી વડીલ મુરબ્બી બિપિન કાકા, પ્રિન્સિપાલ શ્રી વાઘ સાહેબ, મંચસ્થ તમામ ગુરુજનો અને સાથે સાથે મંચસ્થ વિવિધ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા આપ સૌ વડીલો, યુવાન દોસ્તો અને માતાઓ બહેનો, જાહેર જીવનના માણસ માટે બોલવું એ કોઈ અઘરી બાબત નથી, પણ ઘણા બધા પ્રસંગો એવા હોય કે જ્યાં બોલવા માટે ખરેખર તૈયારી કરવી પડે. તો હું એવું માનું છું કે આજના દિવસે મારે પણ 2-3 મિનિટ જે બોલવાનો અવસર મને જ્યારે પ્રાપ્ત થયો છે ત્યારે મારે મારી વાતની શરૂઆત એક સૂત્રથી કરવી છે કે ચોક્કસ પ્રમાણે સંસ્કાર જે છે એ શ્રેષ્ઠતા અપાવતા હશે, પણ એને સિદ્ધ કરવા માટે તો તમારો વ્યવહાર કેવો છે એ જ નક્કી કરે છે. એટલે હું ચોક્કસ પ્રમાણે કહીશ કે મને તમને જીવનમાં વ્યવહારુ બનાવવાનું કામ જો કોઈ કર્યું હોય તો એ ચોક્કસ પ્રમાણે ઘર અને પરિવાર પછી તમામ પ્રકારની એ સ્કૂલ કે જ્યાં હું ને તમે ભણ્યા છીએ.
અને ખાસ કરીને એમની છાપ છે એ કડક શિક્ષકની તો ખરી જ, પણ એમની આંખમાં તેજ સાથે ભેજ છે એવું ઘણા બધા અમે મિત્રોએ અનુભવ્યું છે. એમનો લાગણીશીલ કરુણાસર સ્વભાવ છે અને ખૂબ બધા જ વિદ્યાર્થીઓનું દર્દ પોતે મહેસૂસ કરી શકે છે. અને સૌથી મોટી વાત તો એ છે કે ગણિત વિજ્ઞાન એટલે થોડો અઘરો વિષય, એટલે થોડી બધાને તકલીફ પડે સમજવામાં, પણ સાહેબ જ્યારે જ્યારે કઠોર થયા છે ત્યારે બીજા દિવસે પાછા એટલા જ લાગણીસભર થઈ અને દરેક વિદ્યાર્થીઓને પોતાપણા સાથે ખૂબ સારા, જેને કહેવાય ને કે હૃદયસ્થ કરાયું છે, એમ હોઠે નહીં પણ હૃદયથી સાહેબે શબ્દ ખૂબ સારો વાપર્યો હતો. એટલે એવા યોગેશ સાહેબના વિદાય સમારંભ જ્યારે વય નિવૃત્તિને કારણે તેઓ આ સ્કૂલમાંથી વિદાય લઈ રહ્યા છે. આમ તો એની વિદાય છે એ આપણા બધા માટે આદરણીય સંજીવભાઈ કીધું એમ કે ખૂબ કરુણ મંગલ પ્રસંગ છે, કારણ કે સાહેબ સાથે બધાનો નાતો જ એટલો છે કે સાહેબને વિદાય આપી આ સ્કૂલમાંથી એ ખૂબ હૃદય માટે, આમ તો મગજ માટે, બધા જ માટે, કારણ કે લાગણીશીલતા સાથે સાહેબ અહીંથી જાય તો અમારી પછીના જે કોઈ વિદ્યાર્થી આવનાર છે દરેકને ગુરુજનો મળી જ રહેશે, પણ સાહેબનો ભાવ છે કે બધા સાથે ખૂબ જોડાયેલા છે. ત્યારે આપ બધા જ જ્યારે ઉપસ્થિત રહ્યા છો ત્યારે મંચસ્થ મહાનુભાવો, મારા ગુરુજનોના ચરણોમાં વંદન કરું છું.
મંચસ્થ મહેમાનો, જેના થકી આ શામ સજી છે, જેના થકી આ અંજુમનનું અસ્તિત્વ છે, એવા અમારા પરમ આદરણીય શ્રદ્ધેય શ્રી યોગેશ્વરના ચરણોમાં મારા વંદન. અમારા બીજા ગુરુવર, ગુરુના પણ ગુરુ, મને યાદ છે 89ની સાહેબમાં જ્યારે યોગેશ સાહેબનું ડેબ્યુ થયું અને એડી ભટ્ટ સાહેબના ઘરમાં એક બેઠક હતી અને એ બેઠકમાં હું ખાખી ચડી પહેરેલો એક વિદ્યાર્થી એક સાક્ષી તરીકે હાજર હતો અને એ ડિસ્કસ એ હતી કે યોગેશ સાહેબને કદાચ આ સ્કૂલ સિલેક્ટ કરશે. એ બેઠકથી લઈ અને આજ સુધીની જર્નીનો હું સાક્ષી છું. તો એવા ગુરુના પણ ગુરુ એડી ભટ્ટ સાહેબ, કે જે યોગેશ સાહેબના પણ ગુરુ છે, એમના ચરણોમાં મારા વંદન. બીજા અમારા વિનુ કાકા, આ સ્કૂલના ટીચર અને અમારા મુરબ્બી કાકા, અમારા પરિવારજનના ચરણોમાં વંદન. વિવિધ સમાજના બધા શ્રેષ્ઠીઓના મારા ચરણોમાં વંદન. અહીં પધારેલા બધા યુવા મિત્રો, સરસ્વતીના ઉપાસકો, તમારા બધાના આત્મામાં બિરાજેલ પરમ તત્વને મારા કોટી કોટી વંદન.
આ એક શામ એક કરુણ મંગલ ઘટના છે. બહુ સાજો સમય નહીં રહું, કારણ કે બોલવું એ મારો વિષય નથી, લખવો એ થોડો ઘણો વિષય છે ગુરુજીની કૃપાથી, પણ બોલવાનો બહુ અનુભવ નથી. પણ એક મારો જે ભાવ છે અંતરનો, કે જ્યારથી હું સુરતથી નીકળ્યો ત્યારથી હું કોઈ દીકરીના મેરેજમાં જતો હોય એવું એક અંદર ભીતરથી એક દર્દ એક છલકતું હતું કે આ એક કરુણ મંગલ ઘટના છે. કરુણ મંગલ એટલા માટે કે આ નિર્જીવ ઇમારત આજે સજીવ બની હોય તો શિક્ષકોના પ્રદાનથી સજીવ બની છે. શિક્ષકોના વિદ્યાર્થીઓનું ઘડતર દ્વારા આ એક નિર્જીવ ઇમારત સજીવ બની છે. એક 3.5 દાયકાની જર્ની એક શિક્ષક ઈમાનદારીપૂર્વક, નિષ્ઠાપૂર્વક અને જવાબદારીપૂર્વક અહીં પૂર્ણ કરે છે. એક આનંદની ક્ષણ છે. એ આનંદની ક્ષણનો સાક્ષી બનવાનો એક આનંદનો ભાવ છે. પણ એ શિક્ષક અહીંથી જુદો પડી રહ્યો છે. વર્ગખંડ એક શિક્ષક માટે શું હોય છે એ શિક્ષકને જ ખબર હોય, આપને ન ખબર હોય. શિક્ષકની દુનિયા એનો વર્ગખંડ હોય છે, શિક્ષકની દુનિયા એના વિદ્યાર્થી હોય છે. તો એ શિક્ષક આ ઇમારત, આ સજીવ ઇમારતને છોડીને જે બાળકમાંથી વિખૂટું પડતું હોય, કદાચ આવો ભાવ યોગેશ સાહેબનો હશે, તો આ એક કરુણ મંગલ ઘટના છે. તો આ પ્રસંગનો સાક્ષી રહેવું એક મારું સૌભાગ્ય છે. અને અગાઉ મેં કીધું તેમ સાહેબનો પહેલો વિદ્યાર્થી હું છું, અને જો સાહેબનો છેલ્લો પીરિયડ હશે ને સાહેબ મને જો સુરત મેસેજ મોકલશે તો છેલ્લો પીરિયડ ભરવા પણ હું આવીશ, જેથી કરીને હું એક કહી શકું કે સાહેબનો પહેલો પીરિયડ પણ મેં ભરેલો છે અને અંતિમ પીરિયડ પણ મેં ભરેલો છે.
જે એ સંઘવી હાઈસ્કૂલ અમારા માટે તો એક મંદિર. આ મંદિરના પટાંગણમાં વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા અમારા ગુરુજી યોગેશ સાહેબના તો વિદાય સમારંભમાં સૌપ્રથમ આ વિદાય સમારંભમાં ઉપસ્થિત મારી જેવા હજારો વિદ્યાર્થીઓનું જેણે શિક્ષણ સાથે ઘડતર કર્યું છે એવા યોગેશ સાહેબના પપ્પા, જેણે અમારું બધાનું ઘડતર કર્યું, એ યોગેશ સાહેબનું ઘડતર કરવા માટે આપણા ગુરુજી યોગેશ સાહેબના પપ્પા, એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર અને એના ચરણોમાં વંદન કરું કે સાહેબે રાજુલા શહેર માટે ક્યારેય ન ભૂલી શકાય એ એમની પોતાની ફરજ સાથે સેવા આપી છે.
શિક્ષક તરીકે ગ્રામ્ય જીવનના વિદ્યાર્થીઓને સાથે રહેવાનું મારે બહુ થયું છે. મિત્રો, બપોરે ટિફિન આવે, હું જમી લઉં, 10 મિનિટમાં જમાઈ જાય, 20 મિનિટ હું અહીંયા બધા વિદ્યાર્થીઓ જમતા હોય એની વચ્ચે ચક્કર મારું અને એ પ્રેમથી તમે કૃષ્ણના ગોવાળિયા શું જમે એવું સરસ મજાનું ટિફિન, રોટલો, શાક અને છાશ આ છોકરાઓ જમતા હોય ત્યારે મને અતિશય આનંદ થાય છે. અને ક્યારેક છોકરાઓ અમુક કહે પણ, સાહેબ હું ખાલી છોકરો રોટલો ને છાશ પીતા હોય બેટા, શાક કેમ નથી લાવ્યો? તો કે સાહેબ, સવારમાં મારી મમ્મી દાડીએ વહી ગઈ. તો એ સમયે કહેવાય નહીં, પણ ત્યારે 10 રૂપિયા હું આપીને કહું કે બેટા, બિસ્કિટ લઈ આવ. આવો પ્રયત્ન મેં કર્યો છે. વિદ્યાર્થી ચપ્પલ વગર આવે, જાહેરમાંની ખૂણામાં બોલાવવું. વર્ષની શરૂઆત થાય, શિક્ષક ક્લાસ ટીચરને પૂછું કોણ યુનિફોર્મ નથી પહેરતું, મારી પાસે મોકલો. અને મને જરૂરી લાગે, ઘણા કે મારે માતા નથી, ઘણા કે પિતા નથી, અથવા ઘણા કે મારે એ પ્રમાણે દાઢી નથી આવતી, તો હું એન can પ્રકારે હું એના આ બધી વ્યવસ્થા કરવા માટે ઈશ્વરે મને નિમિત્ત બનાવ્યો છે, એનો મને ગર્વ છે. આજે થોડુંક ક્ષમા કરજો. આ ગ્રામ્ય વિદ્યાર્થીઓની વાત કરી સાહેબ, એનામાં ભોળપણ બહુ હોય છે છોકરાઓમાં અતિશય. તમારે ભોળપણ જોવું હોય તો આ ગામડાના છોકરામાં જોવું. અને વિશ્વાસ એવો હોય કે કદાચ એના મા બાપને પણ કહી દે કે મારા સાહેબે કીધું એટલે સાચું જ હોય. એટલો શિક્ષક ઉપર વિશ્વાસ હોય આ છોકરાઓને, અને શિક્ષક પ્રત્યેનો આદર હું અત્યારે જોઈ શકું છું. એટલો સરસ મજાનો આદર આ છોકરાઓનો હોય છે. અનેક છાત્રો આ સ્કૂલમાં આવ્યા ગયા, પરંતુ જીવનમાં કેમ જીવવું, સમૂહ કેમ રહેવું, એનો પાઠ આ સ્કૂલે શીખવાડ્યો છે.
ઘડતરની માતૃભૂમિ એવી જે એ સંઘવી હાઈસ્કૂલના પટાંગણમાં મા સરસ્વતીના સાનિધ્યમાં અને જેમણે પ્રાઇમરી શિક્ષણ પૂરું કર્યા પછી જીવન ઘડતરની અંદર બહુમૂલ્ય ફાળો આપ્યો છે એવા આદરણીય આપણા યોગેશ સાહેબના વિદાય સમારંભમાં એમના આમંત્રણને માન આપીને પધારેલા એમના પરિવારજનો, એમના અંગત મિત્રો, મહુવાથી આવેલ, ભાવનગરથી આવેલા, તેમજ રાજુલાના સમાજ અગ્રણીઓ, તેમજ એમના હૃદયસ્થ જે રહી છે એવા વિદ્યાર્થીઓ બધાએ આ તકે હાજરી આપી અને એ માટે જે એ સંઘવી હાઈસ્કૂલ પરિવાર વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.